ચંદ્રકાંત ઠક્કર બી 15 વર્ષ કોર્પોરેટર રહ્યા. હવે 15 15 વર્ષ વોર્ડમાં ફર્યા અને એમના થકી મેં બી વોર્ડમાં ફર્યો. મેં તો ખોટું કોઈ કામ કરેલું નહીં કે બિલ્ડિંગો નથી, કે મકાનો નથી, મેં બી કોઈ રજા ચીઠીઓ પાસ નથી કરાઈ. પ્રતિબંધિત ઝોન એવું લખેલું હોય તો તમે કઈ ડેરિંગ પર લો છો જમીન? તમારી પાસે મફતના પૈસા છે, તો તમે જાણતા હતા કે તમે કરાવી શકો છો, એટલે તમે પ્રતિબંધિત ઝોનની જમીન લીધી. બે ચાર જણાના લીધે ભારતીય જનતા પાર્ટીનું નામ ખરાબ થાય છે, વિપક્ષને એક મુદ્દો મળી જાય છે લડવા માટેનો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડોદરામાં વિપક્ષ દ્વારા જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જે જમીન ખરીદી છે અને આ જમીન ખોટી રીતે તેમને ટ્રાન્સફર કરી છે અને 40% જમીન કપાત પણ કરી નથી તેવા જ્યારે ગંભીર આક્ષેપ વિપક્ષ કરી રહ્યું છે, ત્યારે આજે આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના જ પૂર્વ કાઉન્સિલર છે વિજય પવાર. વિજય પવારે સોશિયલ મીડિયા પર દાવો કર્યો છે કે આ માહિતી તો તેમને જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી હતા તો તેમને લેખિતમાં કરી ચૂક્યા છે કે આ ખોટું થઈ રહ્યું છે, તેને રોકવામાં આવે. આજે એ જ વસ્તુનો મુદ્દો વિપક્ષ બનાવી રહ્યું છે અને વિજયભાઈના કહ્યા પ્રમાણે ભારતીય જનતા પાર્ટી આમાં બદનામ થઈ રહી છે. આપણી સાથે વિજય પવાર જ છે અને તેમની સાથે વાતચીત કરીશું. વિજયભાઈ, તમે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી છે કે એક પત્ર તમે લખ્યો હતો વિજયભાઈ રૂપાણીને કે 40% જમીન કપાત કરવામાં આવે. આજે 40% જમીનનો જ મુદ્દો સોશિયલ મીડિયા પર ને મીડિયામાં ચાલી રહ્યો છે. તમારું કેવું છે કે ભારતીય જનતા પાર્ટી આમાં બદનામ થઈ રહી છે અને વિપક્ષને બોલવાનો મોકો મળી રહ્યો છે, આ કેમ તમે આવું કહી રહ્યા છો?
જ્યારે પ્રતિબંધિત ઝોનની જમીન ખરીદાય જ નહીં, છતાં પણ જો કોઈ નેતા ખરીદતો હોય અને એ ભારતીય જનતા પાર્ટીનો હોય ને એના લીધે એ ખોટું કરે અને ભારતીય જનતા પાર્ટીનો નેતા તરીકે ખરીદી કરે, તો આજે વિપક્ષને મુદ્દો મળી ગયો અમારા પર કીચડ ઉછાળવાનો. અમને દુઃખ થાય છે કે બે ચાર લોકો ખોટું કરે છે અને આખી પાર્ટી બદનામ થાય છે. આ જે મુદ્દો છે 633 સમા મોજે સમા સર્વે નંબર 633, જે રાજેન્દ્ર ત્રિવેદી અને લલિત રાજે ખરીદેલો, પ્રતિબંધિત ઝોન હતો તેમ છતાં બી આ જમીન ખરીદેલી અને જે તે સમયે 2013માં એમનો દસ્તાવેજ બી કેન્સલ થઈ ગયેલો અને એમાં એવી નોંધ પડવાઈ ગયેલી કે તમે ખેડૂત ખાતેદારની ખરાઈ થતી નથી. હવે ખેડૂત ખાતેદારની ખરાઈ ન થઈ એના લીધે એ દસ્તાવેજ બી કેન્સલ થયેલો. ત્યારબાદ 2 વર્ષ પછી 2015ની અંદર એ દસ્તાવેજ પ્રમાણિત થાય છે. પ્રમાણિત થયા પછી એ ઝોનફેર થઈ જાય છે. હવે ઝોનફેર જો પ્રતિબંધિત વિસ્તારની ઝોનફેર થઈ જતી હોય તો એ તો બહુ મોટો વિષય બની જતો હોય. ઝોનફેર થયા પછી એ જમીન એને બી થઈ જાય છે. એને થયા પછી એમાં જે 40% જમીન કાપવાની હોય છે જેના 3 નકશા આપવાના હોય છે મહાનગરપાલિકાને, જેમાંથી મહાનગરપાલિકા એક નકશો પાસ કરે કે જેનાથી મહાનગરપાલિકાને અને સરકારને ફાયદો થાય, ભવિષ્યમાં એ જમીન વેચાય કે કોઈના માટે ઉપયોગી થાય લોકો માટેની, એટલે એવા 3 નકશા આપવામાં આવે છે અને 3 નકશામાંથી મહાનગરપાલિકા કે ઉડાવાલા પાસ કરતા હોય છે. 633માં એવું થયું કે એક જ નકશો મૂકવામાં આવ્યો. આ એક જ નકશો, આ પટ્ટીવાળો નકશો આ મૂકવામાં આવ્યો. એની ચારે બાજુ બોર્ડરમાં 5-5 મીટરનો રસ્તો બતાવવામાં આવ્યો. જ્યારે પાછળ નદી છે, જવાનો કોઈ રસ્તો છે નહીં. આ બાજુ બી જમીન છે બીજાની, એ કૂતરા માટેની, એ જમાનામાં કૂતરાને ખાવા માટેની જમીન રાખતા, એ જમીન છે એટલે એ બાજુ બી રસ્તો પડવાનો નથી. બીજી બાજુ મંદિર છે, એ મંદિર પાસે બી રસ્તો પડવાનો નથી. તો આ પટ્ટીની જગા કોના માટે કામ લાગે? અને આ એક જ નકશો જે તે સમયે જેને બી પાસ કરાયો હોય અને જેને કર્યો હોય એ બંને ગુનેગાર સાબિત થાય છે. અને હું તો અધિકારીને પહેલાં તો ગુનેગાર માનું છું કે નેતા તો ગમે તે કે ફોન કરીને કે આ કામ કરો, અધિકારીએ કરવું જ ના જોઈએ. પણ અધિકારી ક્યારે કરતો હોય છે કે એને આગળ કોઈનું ખોટું કરેલું હોય, પોતે કોઈ ઠેકાણે ખોટું કરેલું હોય, એટલે એક નેતાનું બીજા નેતાનું સાંભળવું પડે. હવે ભારતીય જનતા પાર્ટીની અંદર બધા નેતા એવા નથી, બધા કાર્યકર્તા એવા નથી, પણ 2-4 જણા જે એવા છે એ આવો ધંધો કરીને બેસતા હોય અને આખી પાર્ટી બદનામ થતી હોય છે અને વિપક્ષને મુદ્દો મળી જાય છે. હવે આ એક જ નકશો કયા કારણસર પાસ કર્યો હશે? મેં તે તત્કાલીન મુખ્યમંત્રી રૂપાણી સાહેબને તે ટાઈમે લેટર લખેલો છે. આ લેટર લખેલો મેં કે આ પ્રમાણે આ ખોટું થઈ રહ્યું છે, પ્લોટ વેલિડેશનની અંદર બી ખોટું ગેરરીતિ થયેલી છે, તો તમે તાત્કાલિક અસર તેની તપાસ કરાવો. કલેક્ટર વડોદરા શહેરનો રાજા કહેવાય, કલેક્ટર સરકારી જમીનો, શ્રી સરકાર જમીનો એનો માલિક કહેવાય, એને બી મેં લેટર લખેલો છે, એને બી ધ્યાન નહીં દોર્યું. એટલે આજે આ મુદ્દો ભડકી રહ્યો છે. જ્યાં જે તે ટાઈમે આ તપાસ થઈ હોત તો આ કશું થાત નહીં અને આજે આ લોકોને કીચડ ઉઠાવવાનો મોકો ના મળત.
પણ વિજયભાઈ, આપણા જે સિસ્ટમ છે એમાં એવું છે કે અધિકારી અલગ છે અને ચૂંટાયેલા નેતાઓ અલગ છે. આજે માનો કલેક્ટર ઓફિસમાંથી કંઈ ખોટું થયું હોય તો સ્થાનીય ધારાસભ્યો પણ હતા, અને જો કોર્પોરેશનમાંથી કંઈ ખોટું થાય તો mayor, standing committee, deputy mayor અને સભા હતી. તો આ બધું બાયપાસ કેવી રીતે થઈ જાય?
આમાં ઘણીવાર કેવું હોય છે કે મેયર શહેરનું કામ કરતો હોય છે, સ્ટેન્ડિંગ કમિટીવાળા ચેરમેન શહેરનું જ કામ કરતા હોય. આવા જે લેટર લખવાવાળા જે હોય એ સીધા સીધા લેટર કમિશનરને લખતા હોય છે. કમિશનર તમે જુઓ કે તમે કોઈ બી લેટર કલેક્ટરને લખશો ને તો રિટર્નમાં એનો જવાબ આવશે તમને તાત્કાલિક અસરથી. તમે સીએમને લેટર લખશો તો સીએમનો બી જવાબ તમને આવશે. કમિશનરે જ્યારે તમે મ્યુનિસિપલ કમિશનર ત્યારે તમે ગમે ત્યારે બી કાગળ લખશો ને એનો જવાબ નહીં આવતો ને એનો વાંચતા બી નથી, એને ધ્યાન દોરતા નથી. જો એ લેટર એ લોકો મેયરને બી મોકલી આપે, ચેરમેનને મોકલી આપે, જે તે લાગતા ડિપાર્ટમેન્ટને મોકલી આપે અને પગલાં ભરે તો તાત્કાલિક અસર પર આ ભ્રષ્ટાચાર થવાનો બંધ થઈ જાય. પણ આ થતું નથી. તમે કાગળ લખો, હવે આજે મેં આ કાગળ લખ્યો, આ કાગળ પર જે તે સમયે આના પર જો પ્રક્રિયા જે બી કંઈ પગલાં લીધા હોત તો આજે આટલો મોટો મુદ્દો ઉછળત નહીં. અને આ ઝોનફેરનો મુદ્દો છે, તમે જુઓ આની અંદર 376, તમારે 633 નંબરનો એમાં ઝોનફેર થયો છે, 774, 75, 73, 74, 76, 77 આમાં ઝોનફેર થયા છે, 650 1, 651 1, 646, 47, આ બધા ઝોનફેર થયા કઈ રીતના? અને ઝોનફેર થયા હોય તો 40% જમીન તો એની અંદરથી કપાત મળવી જોઈએ અને એ જમીન કોર્પોરેશનને મળે છે, જાહેર જનતાના કામ માટે મળે છે. એટલે મેં અત્યારે બી કલેક્ટરને જે લેટર લખ્યો છે કે તમે આ ઝોન ફેર કર્યો, અમને વાંધો નથી, સરકારે કર્યો છે, અમે ઓબ્જેક્શન લેતા નથી, પણ જે 40%નો જે પ્લોટ વેલિડેશનનો જે આ લોકોએ જે નકશો મૂકેલો છે એ ટોટલી ખોટો છે. એટલે તમારે જમીન કાં તો કબજે કરી લો, કાં તો પછી જે તમે પાસ કરેલો જે નકશો છે પટ્ટી પટ્ટીમાં 5-5 મીટરની, એને ફેન્સિંગ કરી દો અને એ વિસ્તાર બહુ મોટો વિસ્તાર છે, એમાં શાક માર્કેટ ઊભું કરી દો, લારી ગલ્લાવાળાને ભાડે આપી દો, વેચાણ આપી દો, લોકોને બી ફાયદો થાય ને તે ગાડીએ જમીનનો ફાયદો આ લારી ગલ્લા માટે જ ફાયદો થશે આ 5-5 મીટરની જગા, અને એ તો લેવી જ જોઈએ, તમારે સરકારની જગા છે અને સરકારે લેવી જ જોઈએ.
વિજયભાઈ, તમે આજે પત્ર જ્યારે લખ્યો ત્યારે તમે કાઉન્સિલર હતા અને હવે તમે કાઉન્સિલર નથી, મુદ્દો ત્યાં ને ત્યાં જ છે. તો શું તમને એવું પણ લાગે છે કે આ લેટરના કારણે તમે આજે કાઉન્સિલર પણ નથી?
હવે એ તો જે તે સમયે પાર્ટી ક્રાઇટેરિયા બનાવતી હોય છે અને પાર્ટી જ નક્કી કરતી હોય છે કે કોઈને ટિકિટ આપી, કોઈને ટિકિટ નહીં આપી. એટલે કોઈ કારણસર મને ટિકિટ નહીં મળી હોય, કોઈને મારા કરતાં કોઈ સારો ઉમેદવાર હશે એનું બી એ કામ કરી શકતો હોય, મારું કોઈક ઠેકાણે મારું જરૂર ના હોય એ પ્રમાણે ટિકિટ ના આપે, તો ટિકિટ મને નહીં મળી એનો મને દુઃખ નથી, કારણ કે હું તો આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું જ અને એ મને કોઈ કાઢી શકે નહીં. અને મારો આ જીવન મારે પૂર્વ નહીં થશે. કાર્યકર્તા કોઈ પૂર્વ થતો નથી, પૂર્વ કાઉન્સિલર થઈ જાય, પૂર્વ ધારાસભ્ય થઈ જાય, પૂર્વ સાંસદ થઈ જાય, પણ પૂર્વ કાર્યકર્તા થતો નથી.
નીતિન ગડકરીનો ઇન્ટરવ્યુ સાંભળ્યો તમે?
હા,
નીતિન ગડકરીનો ઇન્ટરવ્યુ સાંભળ્યો લાગે તમે?
ના, તો અમે બધા પહેલેથી, અમે તો બધા જ કાર્યકર્તા દમથી જ કામ કરતા. હું તો સાહેબ 75થી જનસંઘથી કામ કરું છું. ભારતીય જનતા પાર્ટીની સ્થાપના 80માં થઈ અને 80થી હું આજે કાર્યકર્તા છું. મને અભિમાન છે કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. પણ જ્યારે આ બે ચાર લોકોના લીધે ભારતીય જનતા પાર્ટી પર વિપક્ષ આવી રીતના કીચડ ઉછાળે છે ત્યારે બહુ દુઃખ થાય છે સાહેબ.
વિજયભાઈ, હવે શું?
હવે તો સરકાર બેઠી છે અમારી, નીચે બી અમારી સરકાર છે, ઉપર બી અમારી સરકાર છે. એટલે સરકાર જે નિર્ણય લેશે તે લોકોના હિતમાં જ લેશે. આજે તમે જોયું કે ફ્લડ આવ્યું છે, પાણી લોકોના ઘરમાં ઘૂસેલું છે, એવું સાબિતી થાય છે કે વિશ્વામિત્રી નદીના લીધે ફ્લડ આવ્યો હોય તો અત્યારે અમારા પ્રમુખશ્રી અમારા વિજયભાઈ શાહ સાહેબ છે, એમને બી કીધેલું છે કોઈ બી ચમરબંધી હશે તો છોડાશે નહીં અને છોડશે બી નહીં સાહેબ.
વિજયભાઈ, એક વસ્તુ એવી છે કે આ જ્યારે જમીનનો મુદ્દો આવ્યો ને ત્યારે આપણા ધારાસભ્ય કેયુર રોકડિયાનું પણ વચ્ચે કોઈએ નામ લીધું, પરંતુ કેયુર રોકડિયાએ એની સ્પષ્ટતા કરી દીધી કે આ જમીન મેં જ્યારે લીધી ત્યારે ઝોન ફેર થઈ ચૂક્યો હતો અને પછી મેં એને વેચી પણ દીધી, એટલે મારો એમાં કોઈ રોલ નથી. તો કેયુર રોકડિયાનું નામ આમાં કેમ આવી રહ્યું છે?
સાહેબ, આમાં મુખ્ય વાત એવી છે કે જ્યારે પ્રમુખ સાહેબને તમે મળો નહીં અને ડાયરેક્ટ ડાયરેક્ટ બધા પોતપોતાની રીતે કામ કરો. આજે ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છે ને એ સર્વે સર્વા છે. એ ધારાસભ્ય માટે બી પ્રમુખ છે, સાંસદ માટે બી પ્રમુખ છે અને કાર્યકર્તા માટે બી પ્રમુખ છે. નાનામાં નાનો બી પ્રશ્ન હોય ને તો પ્રમુખને તમારે જાણ કરવાની હોય. પણ આજે તમે જોશો તો પ્રમુખની પાછળ જ પડેલા લોકો છે. આજે સમજી લો, એ પરાક્રમસિંહ બાપુ એવું જો બોલતા હોય કે પ્રમુખ બોલતાને પહેલાં મેં કમિશનરને મળીને આવ્યો અને મેં મારા દબાણ તોડવાના શરૂ કર્યા. મેં એમને, બહુ નાનો માણસ છું પરાક્રમસિંહ બાપુ પાસે, પણ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે. એમને પ્રમુખ સાહેબને જ મળવું જોઈતું હતું. કેયુર રોકડિયા અને પ્રમુખ સાહેબને એમને મળવાનું હતું, મ્યુનિસિપલ કમિશનરને મળવાની જરૂર નહોતી. તમે પ્રમુખને જાણ કરત કે અમારાથી આ દબાણ થઈ ગયું છે, અમે સ્વેચ્છાએ કાઢી લેત, તો પાર્ટીનું અંદર પાર્ટીની અંદર જ જળવાઈ રહેત અને પાર્ટીનો આ પોકાર બહાર નીકળત નહીં. આ બે જણા ત્યાં જાય, એક જણ અહીં અલગ બોલે, એટલે આ પાર્ટીની અંદર હુસાતુસી ચાલે છે. જે સિનિયર નેતાઓ છે એ બોલતા નથી, એ તમાશો જોઈ રહ્યા છે. પણ હું તો એટલું માનું કે પ્રમુખ જે હોય, ગમે એવો હોય, જ્યારે પાર્ટી એને નક્કી કરીને બેસાડેલો છે તો તમારે બધાએ પ્રમુખ પાસે જ જવાનું, પ્રમુખ સૂચના આપે તે જ કામ કરવું જોઈએ. અને વિજયભાઈ શાહ સાહેબે એવું કીધેલું છે કે જે બી ચમરબંધી હશે એને છોડવામાં નહીં આવશે. અને વિષય એવો છે કે આજે સમજી લો કે પરાગ બાપુએ ઇન્ટરવ્યૂ આલ્યું, આજે તમે સ્વેચ્છાએ તોડ્યું, તો તમે પેલા સામેના વ્યક્તિનું નામ કેમ આલ્યું? તમે જાણવું જોઈતું હતું કે સામેના વ્યક્તિનો વિષય શું છે. હું તે જે ટાઈમે કોર્પોરેટર હતો અને તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર જ્યારે વિનોદ રાવ સાહેબ હતા અને ગયા હતા ત્યાં ગાડી તોડવા માટે, અને પછી મગજમારી થયેલી, એ પછી જાણ થઈ કે આ તો કોર્ટ મેટર છે અને એમની વર્ષો જૂની જમીન છે અને આમાં પ્રતિબંધિત ઝોન છે, પણ એને અડકાય એવું નથી. તો એવું આ લોકોએ જાણી લેવું જોઈતું હતું. જાણ્યા વગર સામે પથ્થર નાખ્યો તો સામેથી ઈટાકડો મોટો આવી ગયો છે. અને એ જ પ્રમાણે આજે તમે એવું કહો છો કે રોકડિયા સાહેબની વાત છે, તો રોકડિયા સાહેબે આજે હું તો એવું કહું છું કે નેતા જ્યારે વેપારી બની જાય ને સાહેબ, તો લોકોની સેવા ના કરી શકે. એમણે જમીન ખરીદી, એમને ખરીદી ના ખરીદી એમનો વિષય છે, પણ એમને ખરીદી તારે બી તપાસ કરવી જોઈતી હતી કે ઝોન ફેર થયેલી છે, કે રીતના થયેલી છે. અને જ્યારે એમણે જમીન વેચી ત્યારે એમને જોવા જોઈએ કે 40%ની કપાત થયેલી છે કે નહીં. એટલે એ ભૂલ તો થઈ જ રહી છે.
ખૂબ ખૂબ આભાર વિજયભાઈ, અમારી સાથે ચર્ચા કરવા માટે. આ હતા વિજયભાઈ પવાર, જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને એક્સ કાઉન્સિલર પણ છે. એક કાઉન્સિલર જ્યારે હતા ત્યારે તેમણે આ પત્ર લખ્યો હતો અને આજે હવે કાઉન્સિલર તો નથી, પરંતુ તેમની લખેલી વાતો પર એ આજે પણ કાયમ છે કે આ ખોટું થયું છે, હવે આની તપાસ પણ થવી જોઈએ અને આને લઈને હવે આગળ પણ તેઓ જે પણ પાર્ટીના શિસ્ત પ્રમાણે કરવાનું હશે તે કરશે. વિજયભાઈની એક વાત જે એ કહેવા માંગે છે કે કોઈક નેતાઓના ભૂલના કારણે કે લાભના કારણે પાર્ટી બદનામ થઈ રહી છે. પરંતુ સૌથી મોટી સવાલ એ છે કે કોઈ પણ એક વ્યક્તિ ખોટું ના કરી શકે, સમગ્ર સિસ્ટમ એમાં ઇન્વોલ્વ હોય છે અને ખાસ કરીને જે અધિકારીઓ છે તેમના આ ગેરરીતિના કારણે કોઈકને લાભ થઈ રહ્યો છે અને વડોદરાને નુકસાન થઈ રહ્યું છે.